जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका। जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका।
ગુજરાતના રબારી સમાજની ગુરુગાદી એવા તરભ ખાતે દેવાધિદેવ મહાદેવના દિવ્ય દરબારમાં નૂતન શિવાલયમાં પ્રસ્થાપિત થનાર પાવનકારી મહાશિવલિંગની અભૂતપૂર્વ શોભાયાત્રા આજે ડીસા ખાતે આવી પહોંચી હતી. આ શોભાયાત્રાનું ડીસા માર્કેટ યાર્ડ ચેરમેન ગોવાભાઈ દેસાઈ, નરસિંહભાઈ દેસાઈ સહિતના આગેવાનોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં રબારી સમાજના લોકો તથા તમામ લોકો જોડાયા હતા. આ શોભાયાત્રામાં વાળીનાથ અખાડાના મહંત બળદેવ ગિરિજી બાપુનું થોડા સમય અગાઉ 103 વર્ષની ઉંમરે નિધન થયું હતું. તેઓને યાદ કરી તેઓની પ્રતિમા સ્વરૂપ ફોટો શોભાયાત્રામાં લગાવેલ જોઈ લોકો આ મહાન સંતને દંડવત પ્રણામ કરી આશીર્વાદ પણ લેતા હતા. અહીં વાળીનાથ ધામ 900 વર્ષ જૂનું ઐતિહાસિક મંદિર છે. આ રબારી, ભરવાડ, કચ્છી સહિતના સમગ્ર માલધારી સમાજની આસ્થાનું કેન્દ્ર છે. આ દ્રશ્યો ભક્તિથી તરબોળ થયેલા ભક્તોના છે, જે શોભાયાત્રામાં જોડાયા હતા. હાલ આ દિવ્ય શિવલિંગ ડીસામાં માર્કેટ યાર્ડમાં પહોંચ્યું હતું. ભગવાન વાળીનાથના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. શિવયાત્રામાં ડીજેના તાલે શિવ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. અહીં સુશોભિત રથમાં ભગવાનને ચંદન તિલકથી શણગારી બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ રથયાત્રામાં ઠેર ઠેર કંકુ તિલક, ફૂલહારથી વધામણા થઈ રહ્યા હતા. સોમનાથ મહાદેવ બાદ જ્યારે ગુજરાતમાં આટલા મોટા શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ગુજરાતી માટે આનંદ અને ઉત્સાહનો પ્રસંગ છે. આ પ્રસંગમાં મોટી સંખ્યામાં દેસાઈ સમાજનું યોગદાન અને સિંહફાળો છે. ભગવાન વાળીનાથની શોભાયાત્રા એ સમગ્ર ગુજરાતમાં વધામણા સાથે પોતાના મૂળ સ્થાન પર પ્રસ્થાન કરવા માટે જઈ રહી છે.
ભગવાન વાળીનાથની શોભાયાત્રા, ગુજરાતમાં બીજા નંબરનું જે મંદિર સ્થપાવા જઈ રહ્યું છે, ભગવાન શિવની યાત્રા આપ જોઈ રહ્યા છો તે રીતે આ શોભાયાત્રા નીકળી છે અને મોટી સંખ્યામાં શિવ ભક્તો જોવા મળી રહ્યા છે. માર્કેટ યાર્ડના ચેરમેન પણ ઉપસ્થિત છે.
આજે અમારા વાળીનાથ ભગવાનનું શિવલિંગ, 12 જ્યોતિર્લિંગ, ચાર ધામ યાત્રા, શક્તિપીઠ બધે એનો અભિષેક કર્યો. અભિષેક કરીને આજે તમામ જિલ્લાઓની અંદર દર્શન માટે અમારા ગુરુદેવ બાપજી અને શિવલિંગ દરેક જિલ્લામાં જાય છે અને દરેકને શ્રદ્ધાળુને દર્શન કરવાનો લાભ આપે છે. એનો આમ સ્વયં ભગવાન છે એ અમે જોઈ લીધું.
એક ચમત્કાર છે કે ચાર ધામ ને 12 જ્યોતિર્લિંગ, એનો અભિષેક કયો કરવો, શક્તિપીઠ સર્વો, આ એક ચમત્કાર છે ભગવાનનો અને ગુરુજીની તપસ્યા છે. એના દર્શન માટે તમામ તાલુકાઓમાં રાખ્યું છે અને એ આજે આપણી વચ્ચે છે. જય વાળીનાથ.
Reena Parmar, todaynews, Banaskantha.